વિસ્તારમાં જળભરાવની સ્થિતિ હજુ પણ યથાવત છે. વરસાદે વિરામ લેવા છતાં કાનબા હોસ્પિટલમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારમાં આવેલું તળાવ છલકાતા તળાવ અને વરસાદનું પાણી એકઠું થયું અને પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. પાણી નિકાલની વ્યવસ્થાના અભાવે લોકોને હાલાકી પડી રહી છે. વરસાદે તો વિરામ લઈ લીધો છે, પરંતુ જે વરસાદી પાણી છે તે ઉતરી રહ્યા નથી, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
અમદાવાદમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ વાત કરવામાં આવે તો અમદાવાદના નિકોલ વિસ્તારમાં છેલ્લા અડતાલીસ કલાકથી પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની છે. અમદાવાદના નિકોલ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં અડતાલીસ કલાકથી પણ વધુ આ પાણી ઉતર્યા નથી. જે તળાવ છે શાલિગ્રામ તળાવ, એ તળાવ બહાર આવ્યું છે, જે પાણી છે ઓવરફ્લો થયું છે અને તળાવનું પાણી બહાર આવ્યું છે. ઉપરાંત વરસાદનું પણ પાણી અહીંયા જ રહ્યું છે, એટલે કે પાણીનો ક્યાંય પણ કોઈ પણ રીતે નિકાલ થયો નથી. છેલ્લા અડતાલીસ કલાકથી અહીંના જે સ્થાનિક લોકો છે, વેપારીઓ છે, રહીશો છે તે હેરાન થઈ રહ્યા છે. લાખો કરોડોની કિંમતના અહીંયા ફ્લેટ ને એપાર્ટમેન્ટ આવેલા છે. ત્યારે આપણે અહીંયા જ લોકો સાથે ખાસ વાતચીત કરીશું કે અહીંયા જે પરિસ્થિતિ છે, કેવી પરિસ્થિતિ છે, છેલ્લા કેટલા કલાકથી આવી છે?
છેલ્લા ચાર દિવસથી અહીંયા બહુ જ ગંભીર પરિસ્થિતિ છે. અહીંયા રોજ એક એક એક્સિડન્ટ થાય છે, પાણી ભરાઈ ગયું છે. એટલે મ્યુનિસિપાલિટીની બહુ જ મોટી બેદરકારી છે આ. અને જેટલી ગાડી છે ને, મારી ગાડી પરમ દિવસે બંધ પડી ગઈ, ચાર ગાડી અહીંયા કાલે પડી ગઈ. ખાડા બી એટલા પડેલા છે મોટા મોટા, અહીંયા એટલા મોટા મોટા ખાડા પડેલા છે, આટલું પાણી ભરેલું છે ચાર દિવસથી. આ દર વર્ષની પરિસ્થિતિ છે અને બહુ જ ગંભીર પરિસ્થિતિ છે. આ મ્યુનિસિપાલિટીની બહુ મોટી બેદરકારી છે, કંઈ ધ્યાન આપતા નથી.
અહીંયા વેપારીઓની વાત કરવામાં આવે તો વેપારીઓની કઈ હાલની હાલની પરિસ્થિતિ,
કસ્ટમર ક્યાંથી આવશે? એટલું બધું પાણી છે રોડ ઉપર, તો ગિરાક ક્યાંથી બહાર આવવાના છે? ગિરાકોને ધંધો નથી, બધું નુકસાન થાય છે. એટલે મ્યુનિસિપાલિટીને જોવું જોઈએ, થોડું એના ઉપર ધ્યાન દેવું જોઈએ છે.
આપ શું કહેશો?
અહીંયા અહીંયા ધંધો છે તો સાંજે સો રૂપિયાનો બી ધંધો નથી થતો અને આ પાણીમાં એક્સિડન્ટો, ખાડા પડ્યા છે. અહીંયા સામે પંચામૃત સ્કૂલ છે, બાળકોને આવવા જવાની તકલીફ પડે છે. અને આ ચાર દિવસથી એક ધારું પાણી ભરાય છે. અહીંયા પગમાં કેમિકલ વાળું પાણી, ગટર વાળું પાણી આવે છે. અને
તંત્રને તંત્રને કોઈ રજૂઆત કરી?
તંત્રની મારી પાસે રજૂઆત એમસીને કેટલી પચાસ ફરિયાદ કરી, પણ કોઈ અહીંયા અધિકારી આવ્યો નથી. પચાસ અધિકારી, પચાસ વાર ફરિયાદ કરી એમસીમાં, પણ અહીંયા તકલીફ એવી છે કે અહીંયા બૈરાઓ, છોકરાઓને એટલી તકલીફ પડે છે, અહીંયા વેપારીઓને તકલીફ પડે છે, કોઈ બહાર નીકળી શકતું નથી. એવી પરિસ્થિતિ બહુ ખરાબ છે અને અધિકારીઓ કોઈ સાંભળતું નથી.
તો જી, ચોક્કસથી છેલ્લા અડતાલીસ કલાકથી આ પરિસ્થિતિ આવીને આવી જ છે.
કોઈ સાંભળતું નથી. પચાસ વખતથી વધુ વખત ફરિયાદ કરાઈ હોવાનો પણ સ્થાનિકો દાવો કરી રહ્યા છે. તેમ છતાં પણ કોઈ પણ સ્થાનિક કોર્પોરેટર હોય કે પછી કોઈ પણ અધિકારી હોય, તેઓ પણ અહીંયા ફરક્યા નથી અને પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ ગંભીર બનતી જઈ રહી છે. ત્યારે હવે નિકોલ વિસ્તારમાંથી પાણીનો નિકાલ ક્યારે થશે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.